હલો મિત્રો, સ્વાગત છે તમારો નવો વિડીયોમાં. હું આવી ગયો છું નવો વિડીયોની તૈયારી સાથે. હું છું મહેશ ઠાકોર. આજનો આપણો વિડીયો છે ખારા હનુમાનના મંદિર વિશેનો, જે આવેલું છે મોરબીના સરદાર રોડ ઉપર બજાર લાઇન બાલાજી ચેમ્બરની એક્ઝેક્ટ બાજુમાં. બાલાજી ચેમ્બર જે આખી મોરબીમાં પ્રખ્યાત છે. આંગળીયા પેઢીની ઓફિસો આવેલી છે ત્યાં. એક્ઝેક્ટ એના દાદરાની પાસે ખારા હનુમાનનું મંદિર આવેલું છે. મિત્રો, આપ જોઈ શકો છો, એલઈડી લાઇટિંગથી ખારા હનુમાન પણ લખેલું તમને જોવા મળે છે. ચાલો તમને દર્શન કરાવું ખારા હનુમાન આ મંદિર વિશે. મિત્રો, દર્શન કરી લેજો ખારા હનુમાન. આપ જોઈ શકો છો મિત્રો, અહીં પૂજા અર્ચના અને હનુમાન ચાલીસા પર બોલવામાં આવે છે. અત્યારે પણ મિત્રો, મારા બાજુમાં જે મિત્ર છે તે હનુમાન ચાલીસા બોલી રહ્યા છે અને ભક્તિ કરી રહ્યા છે. મિત્રો, તમને મંદિરના દર્શન પણ કરાવું. જો અહીંયા હનુમાન ચાલીસા પર લખેલા છે મિત્રો, આપ જોઈ શકો છો. અહીં પર રામ રામ પરિવારનું મોટું એવું પોસ્ટર લાગેલું છે મિત્રો, આપ જોઈ શકો છો. અહીં દાન પેટી રાખેલી છે મિત્રો. સરસ મજાનું એવું ડેકોરેશન કરેલું મંદિર છે મિત્રો. અહીં હનુમાનજીની જૂના એવો ફોટો રાખેલો છે. આપણે મંદિરની પ્રદક્ષિણા પર કરી લઈએ મિત્રો. તમે જોઈ શકો છો, અત્યારે પણ એક ભાઈ હનુમાન ચાલીસા બોલી રહ્યા છે અને પ્રસાદ વેચી રહ્યા છે. આપણે પણ એક્ઝેક્ટ ટાઈમે આવીને પ્રસાદનો લાભ પણ લઈ લીધો છે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો, એલઈડી લાઇટથી ખારા હનુમાન પર લખેલું જોવા મળે છે. ખૂબ જ સરસ ડેકોરેશન કરેલું મંદિર મિત્રો. અહીં આવીને ખૂબ જ શાંતિ અનુભવાય છે. આપ પણ અવશ્ય દર્શન કરવા આવો મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક કરશો, શેર કરશો. યુટ્યુબ ઉપર જોતા તો સબસ્ક્રાઈબ કરી લેશો, ફેસબુક ઉપર જોતા હો તો ફોલો કરી લેશો મિત્રો. એટલે મને મોટિવેશન મળે ને આવા નવા વિડીયો હું તમારી સમક્ષ રજૂ કરી શકું.
એક્ઝેક્ટ બાજુમાં લઈને પણ તમને દર્શન કરાવી શકું મિત્રો ખારા હનુમાનના. તમે જોઈ શકો છો મિત્રો, ખારા હનુમાન નામ પણ મને એવું જ લાગે છે ખારા હનુમાન છે. ફૂલ દર્શનનો લાભ મળ્યો છે મિત્રો આજે. તમે પણ દર્શન કરી લેશો મિત્રો. ખૂબ સરસ એવું મંદિર છે મિત્રો. તમને બહારથી પણ દેખાડું મિત્રો. એક્ઝેક્ટ તમે જોઈ શકો છો ક્યાં આવેલું છે. તમને હું બતાવી પણ શકું. તમને બહારથી પણ બતાવી દઉં મંદિર. જો મિત્રો, ખારા હનુમાનજી લખેલું પણ છે સામે એલઈડીથી ડેકોરેશન. અહીં હનુમાનજીની મોટી એવી ગ્લેજની પ્રતિમા ચોડેલી છે મિત્રો. મંદિરની બહાર કાંઈક આવો નજારો છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે મિત્રો બાલાજી ચેમ્બર્સ. આંગળીયા પેઢીની અહીં ઘણી બધી ઓફિસો આવેલી છે. આખા મોરબીમાં પ્રખ્યાત છે બાલાજી ચેમ્બર. એક્ઝેક્ટ એની બાજુમાં જ ખારા હનુમાનનું મંદિર આવેલું છે મિત્રો. સમય મળે તો તમે પણ દર્શન કરજો મોરબીમાં ખારા હનુમાનના. અને મિત્રો, અહીં ડૉક્ટર છત્રોલા સાહેબનું દવાખાનું હતું, એ જ શેરીમાં આવેલું છે મિત્રો. અત્યારે એ દવાખાનું છે કે નહીં એ ખબર નથી મિત્રો. બજાર લાઇનમાં સરદાર રોડ ઉપર ખારા હનુમાનનું મંદિર આવેલું છે. તો જય ખારા હનુમાનજી.